જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરશું અરવિંદ કેજરીવાલની કે જેણે વાત કરી છે પોતાની કે એ 2 દિવસ પછી રાજીનામું આપી દેશે. તો અરવિંદ કેજરીવાલ વિશે આખે આખી વાત કરીએ તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. તો આવો આપણે વાત કરીએ અરવિંદ કેજરીવાલની. તો કેજરીવાલે મોટી જાહેરાત કરી છે કે 2 દિવસ પછી એ દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દેશે. તો આખે આખી ઘટના એવી રીતે છે કે જે હું તમને હમણાં કહું છું. CM Arvind Kejriwal address party workers. So Delhi liquor policy કેસમાં 177 દિવસ બાદ જેલમાંથી છૂટ્યા પછી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આજે પાર્ટીના કાર્યાલયે પહોંચ્યા હતા અને આપના કાર્યકરો ફરી જોશ પૂરવાનું કામ કરતા સભાને સંબોધી હતી. આ દરમિયાન તેઓ આક્રમક મૂડમાં પણ દેખાયા અને સીધા જ ભાજપ પર આક્રમણ અને પ્રહાર કર્યા હતા. આ દરમિયાન તેમણે મોટી જાહેરાત કરી હતી કે હું 2 દિવસમાં સીએમની ખુરશી ઉપરથી રાજીનામું આપી દઈશ. કેજરીવાલે કહ્યું કે આગામી 2 દિવસમાં રાજીનામું આપી દઈશ. હું તમારી અદાલતમાં આવ્યો છું, હવે તમે જ નિર્ણય કરો કે કોણ સાચું હતું. મનીષ સિસોદિયા પણ મુખ્યમંત્રી નહીં બને. દિલ્હીની ચૂંટણી ફેબ્રુઆરીમાં છે, પરંતુ અમારી માંગ છે કે મહારાષ્ટ્રની સાથે નવેમ્બરમાં જ ચૂંટણી કરાવવામાં આવે અને ત્યાં સુધી આમ આદમી પાર્ટીનો કોઈ પણ નેતા મુખ્યમંત્રી બની શકે છે. હું અને સિસોદિયા હવે જનતા વચ્ચે જઈશું અને અમે ગુનેગાર કે ઈમાનદાર એ પ્રજાએ નક્કી કરવાનું પ્રજા ઉપર છોડી દઈશું. હવે દિલ્હીના સીએમની શક્ય એટલી ઝડપથી પસંદગી કરી લ્યો અને જ્યાં સુધી લોકો ફેંસલો ન કરે કે કેજરીવાલ પ્રમાણિક છે કે નહીં ત્યાં સુધી હું ખુરશી ઉપર નહીં બેસું. કેજરીવાલ પ્રમાણિક લાગતો હોય તો આપને ભરપૂર વોટ આપજો. જામીન મળ્યાના 2 દિવસ બાદ પહેલી સભાને સંબોધતા કેજરીવાલે કહ્યું હતું કે સત્યેન્દ્ર જૈન, અમાનતુલ્લાહ ખાન પણ જેલમાંથી ઝડપથી બહાર આવી જશે. દિલ્હીના લોકોએ અમારા માટે પ્રાર્થના કરી એ બદલ હું તેમનો આભારી છું અને જેલમાં અનેક પુસ્તક વાંચ્યા જેમાં રામાયણ, ગીતા વગેરે સામેલ છે અને હું મારી સાથે ભગતસિંહની જેલ ડાયરી પણ લાવ્યો છું અને જેલમાં મેં એ પણ વાંચી છે. તો કેજરીવાલે કહ્યું કે અમારા નાનકડા પક્ષે દેશનું રાજકારણ બદલી નાખ્યું છે. જેલમાં વિચારવાનો સમય મળ્યો. મેં જેલમાંથી એક જ પત્ર લખ્યો હતો, એ પણ ઉપરાજ્યપાલને. એ પત્ર મને પાછો મોકલી દેવાયો અને ચેતવણી આપવામાં આવી કે બીજી વખત પત્ર લખ્યો તો પરિવારને પણ મળવા નહીં દઈએ. અમારા પક્ષને ખતમ કરવા માટે ભાજપે કાવતરું ઘડ્યું હતું જે નિષ્ફળ રહ્યું. ઉલટાનો હું તો વધુ જ ગુસ્સામાં અને જુસ્સામાં સાથે જેલમાંથી બહાર આવ્યો છું, આવું અરવિંદ કેજરીવાલ કહે છે. અને શનિવારે 14મી સપ્ટેમ્બર અરવિંદ કેજરીવાલ કન્નોટ પ્લેસના હનુમાન મંદિરે પહોંચ્યા હતા અને પૂજા કરી હતી અને આ પ્રસંગે તેમની સાથે તેમની પત્ની સુનીતા કેજરીવાલ, આપ નેતા મનીષ સિસોદિયા, સંજયસિંહ અને સૌરભ ભારદ્વાજ હાજર હતા.
તિહાર જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલે કહ્યું હતું કે ભગવાન દરેક મુશ્કેલીઓમાં મારી પડખે છે, કારણ કે મેં હંમેશા સત્યનો સાથ આપ્યો છે. તો આ આખે આખી ઘટના હતી. એ ઘટના મિત્રો મેં તમારા સમક્ષ કરી કે જે રીતે અરવિંદ કેજરીવાલે કહ્યું કે હું હવે સીએમ નહીં બનું અને હું પ્રજાની સાથે રહીશ, પ્રજાની વચ્ચે જઈશ અને હું મને પોતાને ઈમાનદાર છું કે નહીં એ હું સાબિત કરીને બતાવીશ. તો આ આખી આખી ઘટના હતી. જે રીતે અરવિંદ કેજરીવાલે કહ્યું કે 2 દિવસમાં એ રાજીનામું આપી દેશે અને જે વાતો અરવિંદ કેજરીવાલની હતી એ મેં તમારી સમક્ષ કરી. અને આ તમને વાતો સારી લાગતી હોય, રોજ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. જય હિન્દ.